સીરિયાના યુદ્ધમાં અસરગ્રસ્ત 75 નાગરિકોને ભારત પરત લવાશે. ભારતે સિરિયામાંથી નાગરિકોને એરલિફ્ટ કર્યા છે. લેબનોન થઈને ભારત પરત આવશે. Power grid corporation of India લિમિટેડમાં 71 જગ્યામાં ભરતી. 24 ડિસેમ્બર સુધીમાં અરજી કરી શકાશે. ભરતી સંબંધિત વિગતો ww.powergrid.in પરથી મળશે. Environment management, social management, HR PR સેક્શનમાં જગ્યાઓ ખાલી છે. 78 બાંગ્લાદેશી માછીમારોની અટકાયત કરવામાં આવી છે. ભારતની જળસીમામાં શંકાસ્પદ પ્રવૃત્તિ થતી હોવાનું સામે આવતા ઇન્ડિયન કોસ્ટ ગાર્ડે 78 બાંગ્લાદેશ માછીમારોની કરી અટકાયત, બે બોટ જપ્ત કરી છે. નેશનલ લો યુનિવર્સિટીમાં આજથી પ્રવેશ પ્રક્રિયા ચાલુ. Consortium of National Law Universities તરફથી દેશની 26 લો યુનિવર્સિટીમાં આજથી ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે. 20 ડિસેમ્બર સુધી રજિસ્ટ્રેશન કરાવી શકાશે અને 26 ડિસેમ્બરથી પ્રવેશ આપવામાં આવશે. અમદાવાદની સાત ઇન્ટરનેશનલ સ્કૂલોને GST વિભાગે નોટિસ ફટકારી છે. તમામ ઇન્ટરનેશનલ સ્કૂલ અને 6 વર્ષના હિસાબો રજૂ કરવાની નોટિસ. ડીજીજીઆઈએ અમદાવાદની સાત ઇન્ટરનેશનલ સ્કૂલોને GST ચોરી બાબતે નોટિસ ફટકારી છે. બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશનના અંડરમાં આવતી સિટી બસની બ્રેક ફેલ થઈ જતા બજારમાં બેફામ બની છે. છ લોકોના મોત નીપજ્યા છે. ગઈકાલની ઘટનામાં મુંબઈના કુર્લા નજીક એક એસટી બસની બ્રેક ફેલ થઈ જતા બેકાબુ બનીને બજારમાં ત્રાટકી હતી, જેના લીધે 30થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. એમાંથી છ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.